અત્રે ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે તમારા આટલા બિઝી શેડ્યુલમાંથી અમારા માટે ટાઈમ કાઢીને અહીં ઉપસ્થિત રહ્યા છો. અ, સાથે મારા ફેલો ટોપર્સ, એમના ફેમિલી અને સમગ્ર આશા પરિવારનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે અહીં આવ્યા અને અમારા અભિવાદન માટે આટલા સુંદર સરસ શબ્દો પણ કહ્યા. અ, મારી જર્ની હંમેશા અ, એક મિડલ ક્લાસ બેકગ્રાઉન્ડવાળી હોય એવી જ રહી છે, એટલે ઘણા બધા લોકો સાથે રિલેટ એટલે કરશે કારણ કે અમે પણ જ્યારે તૈયારી કરતા ત્યારે અમને એવું લાગતું કે ટોપ રેન્ક્સ આપણા ના આવી શકે, એ કોઈક એવા લોકો છે જે કદાચ આપણે ન ક્યારે પણ ન બની શકીએ. અને જ્યારે પીડીએફમાં મેં નામ જોયું તો પહેલી મારી પ્રતિક્રિયા એ હતી કે આ ફેક છે, કારણ કે આપણું નામ પહેલા પેજ પર જોવાની ક્યારે કલ્પના પણ ન કરી હોય. અને એવું હોય કે એક્સપેક્ટ the worst, તો I was expecting the worst, but God and my mentors and faculties like Brijesh sir and mentors like you and institutions like SPIPA, એમણે જેવો સપોર્ટ આપ્યો છે એ મને નથી લાગતું કે મને બીજે કશે બી મળી શકે. અ, મારા પ્રયત્નો પાંચ રહ્યા. પહેલાં બે પ્રયત્નોમાં પ્રિલિમ્સ ન થઈ, ત્રીજા પ્રયત્નમાં પ્રિલિમ્સ થઈ તો મેન્સ ન થઈ, ચોથામાં મેન્સ થઈ તો ફાઇનલ લિસ્ટથી અઢાર માર્ક્સથી ચૂકી ગઈ હું. અને ફાઇનલી આ વર્ષે મને આ રેન્ક પ્રાપ્ત થયો છે, એના માટે I am only and only grateful. And જેમ સર તમે કહ્યું, હસમુખ સરે, કે આ એક એક શરૂઆત છે, આ અંત નથી, આ એક નવી શરૂઆત છે અને આમાં એટલા બધા નવા ચેલેન્જીસ આવવાના છે અને લોકો માટે એટલી બધી સેવા કરવાનો આ જે મોકો મળ્યો છે, તો એના માટે હું બસ અ, આભાર જ વ્યક્ત કરી શકું છું અને ખુદ માટે અ, એ જ એક્સપેક્ટેશન રાખી શકું છું કે મારી બેસ્ટ કેપેબિલિટીઝથી હું આખા દેશને સર્વ કરું. અને સ્પીપાનો રોલ હું અહીંયા કમ્પ્લીટલી હાઇલાઇટ કરવા માંગીશ. હું અહીંયા સ્પીપામાં પ્રિલિમ્સ ક્લિયર કર્યા પછી આવી, તો જ્યારે મેન્સ માટે આવી ત્યારે બ્રિજેશ સરનું અને સ્પીપા એઝ અ સંસ્થાનું બહુ જ બહુ જ બધું મોટિવેશન મળ્યું. અને જેમ સરે કહ્યું, હસમુખ સરે, કે બ્રિજેશ સર હંમેશા તમને મોટિવેટ કરે, તો રિઝલ્ટની પહેલાં મને સરનો ફોન આવેલો મારા ઇન્ટરવ્યૂ પછી કે અ, માર્ગી, તમે જોજો, આ વખતે તમારું થઈ જ જશે. અને એ મોમેન્ટ્સ ઓફ એન્ઝાયટીમાં કોઈ આવું તમને જ્યારે એક્સટર્નલ વેલિડેશન આપે કે તમારું એ રિઝલ્ટ પોઝિટિવ આવશે, ત્યારે બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. અને સ્પીપામાં મેં પ્રિલિમ્સની ઘણી બધી ટેસ્ટ સિરીઝ આપી છે. સ્પીપાના મોક ઇન્ટરવ્યૂઝ હોય કે અ, જે સેશન્સ હોય આ બધા તમારા જેવા અ, મહાનુભાવો સાથે, તો તમારો એક્સપિરિયન્સ, તમારો વિઝડમ અમને આન્સર કરવામાં બહુ જ હેલ્પ કર્યો જ્યારે અ, અમારા ઇન્ટરવ્યૂઝ હતા. એ બેલેન્સ્ડ ઓપિનિયન ફ્રેમ કરવો, એ પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખવી, એ બધું જ કલ્ટિવેટ કરવામાં સ્પીપાની બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. અને તે સાથે હું આશા રાખું છું કે અમને જેટલો સહયોગ મળ્યો એના કરતાં સ્પીપા ઘણો બધો વધારે સહયોગ હવે આપી રહી છે, આર્થિક રીતે પણ, ઇમોશનલ રીતે પણ અને સાથે સાથે એકેડેમિક ગાઈડન્સ તરીકે પણ. તો આ જ રીતે જેમ હર્ષિતાએ કહ્યું તેમ રેન્ક વનની અપેક્ષા અને આશા બંને મારામાં પણ અ, છે કે આવતી વખતે આપણે રેન્ક વન પણ ગુજરાતમાંથી જ જોઈએ. Thank you very much.